અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસેની ઘટના સામે આવી રહી છે. વાહન ચાલકો માટે પોલીસે બનાવેલ મંડપ તૂટ્યો. મોડી રાત્રે પૂર ઝડપી આવી રહેલ લક્ઝરી બસે મંડપ તોડ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સમગ્ર ઘટનામાં એક વાહન ચાલકને ઈજા પહોંચી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસે બસના ચાલકની પૂછપરછ હાથ ધરી.
ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. અકોટા ચાર રસ્તા પાસે જે ગ્રીન લાઇટ લગાવવામાં આવી છે તે પડી ગયેલ છે. તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને કામગીરી કરતા ને જે સ્ટ્રક્ચર પડેલું હતું, જેના પર નેટ લાગેલી હતી, તે સ્ટ્રક્ચરને તાત્કાલિક હમણાં સાઇડ પર કરેલ છે અને ટ્રાફિક ક્લિયર કરેલ છે. જ્યારે ફાયર બ્રિગેડ પહોંચ્યું ત્યારે કોઈ વ્યક્તિ હાજર નહોતું, બટ જે અહીંના વ્યક્તિ જે હાજર હતા આજુબાજુમાં, તેમને જણાવ્યું કે એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, બટ તેની ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. અકોટા ચાર રસ્તા પાસે જે ગ્રીન લાઇટ લગાવવામાં આવી છે તે પડી ગયેલ છે. તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને કામગીરી કરતા ને જે સ્ટ્રક્ચર પડેલું હતું, જેના પર નેટ લાગેલી હતી, તે સ્ટ્રક્ચરને તાત્કાલિક હમણાં સાઇડ પર કરેલ છે અને ટ્રાફિક ક્લિયર કરેલ છે. જ્યારે ફાયર બ્રિગેડ પહોંચ્યું ત્યારે કોઈ વ્યક્તિ હાજર નહોતું, બટ જે અહીંના વ્યક્તિ જે હાજર હતા આજુબાજુમાં, તેમને જણાવ્યું કે એક વ્યક્તિને ઈજા પહોંચી હતી.